સુરત શહેરમાં આજે ધોરણ 10 અને 12ની પરીક્ષામાં સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયેલા તમામ ધર્મના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો.
સુરત શહેરના જાણીતા સેવાભાવી જુનેદભાઈ ઓરાવાલા દ્વારા આજ રોજ વર્ષ 2024-25માં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં પાસ થયેલા A1, A2 અને બી ગ્રેડ મેળવેલ તમામ ધર્મના વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહનું આયોજન સુરતના ચોક બજાર ખાતે આવેલ મેમન હોલમાં રાખવામાં આવ્યું હતું, જેમાં 250 કરતાં વધારે વિદ્યાર્થીઓને ગિફ્ટ તેમજ મેડલ આપી અને સન્માનિત કરાયા હતા. સુરત શહેરના મહાનુભાવો મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા, જેમાં સુરત પોલીસ વિભાગના એસઓજીના પીઆઈ શ્રી અતુલ સોનારા તેમજ એડવોકેટ હસમુખભાઈ લાલવાલા અને એડવોકેટ કેતનભાઈ રેશમવાલા તેમજ પદ્મશ્રી એવોર્ડ વિનર યઝદીભાઈ કરજિયા, ડોક્ટર દેવાંગભાઈ દેસાઈ, એડવોકેટ કલ્પેશભાઈ દેસાઈ તેમજ મેમણ સમાજના ફારૂકભાઈ ચાંદીવાલા, બિલાલભાઈ ટીનવાલા, આસિફભાઈ બિસ્મિલ્લા, બેરિસ્ટર આરિફભાઈ અંસારી, ડોક્ટર ફૈઝલ વોહરા, યુનુસભાઈ ચક્કીવાલા, ડોક્ટર ઇસ્માઇલ લાલા, રિયાઝભાઈ તેલી તેમજ ડોક્ટર મોહસિન લોખંડવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સુરત શહેરના બીજા મહાનુભાવો મહેમાન તરીકે પણ હાજર રહ્યા હતા, જેમના હાથેથી બાળકોને મેડલ તથા ગિફ્ટ આપી અને સન્માનિત કરાયા હતા અને ટોપર વિદ્યાર્થીઓને અલગથી ગિફ્ટ આપીને પણ સન્માન કરવામાં આવ્યું હતું. તેની સાથે જ બાળકોની શાળાના આચાર્યોને પણ સન્માનિત કરાયા હતા અને હાજર મહેમાનોએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં જુનેદભાઈ ઓરાવાલાની સાથે સિરાજભાઈ સમગ્ર ગ્રુપે અથાગ મહેનત કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો કાર્યક્રમમાં વરસતા વરસાદમાં પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. હાજર મહેમાન તથા મહાનુભાવોએ સમગ્ર કાર્યક્રમ કરવા બદલ જુનેદભાઈ ઓરાવાલાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજના આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં મને આમંત્રણ આપવા બદલ માનનીય જુનેદભાઈ અને અન્ય આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વાલા વિદ્યાર્થી મિત્રોને મારે એટલું જ કહેવું છે કે આજે જે તમને ઇનામો મળ્યા છે એ માટે હૃદયપૂર્વકના અભિનંદન. પણ જે વિદ્યાર્થીઓને ઇનામો નથી મળ્યા એમને પણ એટલા જ અભિનંદન, કારણ કે એ લોકો કહી શકે કે સાલા, અમે હાર્યા તો તમે જીત્યા ને. આ તો એક લાઇટલી કહેવાની રીત છે, પણ વાલા મિત્રો, જેઓના આ ઇનામો મળ્યા છે તે ઇનામો લઈને જ્યારે તમે ઘરે જાઓ ત્યારે તમારા વાલા મમ્મી ડેડીને, તમારા ગુરુજનોને યાદ કરીને એ લોકોને પ્રેમથી ભેટજો અને આ ઇનામ એમને અર્પણ કરજો. તમને જે ઇનામો મળતા અહીંયા ખુશાલી લાગી એના કરતાં વધારે ખુશાલી ત્યાં લાગશે એમના માતા પિતાને, એ ગુરુજનને, એની હું તમને સહૃદય ખાતરી આપું છું. બસ જીવનમાં સદા ખુશ રહેજો. તમે જે સ્કૂલમાં શીખો છો કે જે કોલેજમાં શીખો છો એ તમારું વિદ્યા મંદિર છે, તમારું ધર્મસ્થાન છે. એને જેટલું પવિત્ર રાખશો એટલું તમારું એડ્યુકેશન અને કેરેક્ટર દીપી ઉઠશે, તેની પણ હું તમને ખાતરી આપું છું. ફરી ફરીથી અભિનંદન.